હા.
એટલે ઉભા રહો તો.
એટલે ઉભા રહો ને.
ઉભા રહો તો.
જોતા રોડ વાળું.
બાબુ ક્યાં આયા છે?
હા, ગારો છે હોય તો કાઢું કર્યું છે.
હમણાં રોડ તો હું જોતા હોય.
હા, તમે જોતા હું સાઈડમાં કરું બાઈક.
હા, એટલે ઉભા રહો તો. તો લાગે છે રોડ જ છે હો. અરે રોડ છે, ઓય આવી ગયા છે.
રોડ.
ઓય રોડે આવી ગયા છે.
એમ બાર બાર.
હલો, હમણાં બાજુ.
આવી ગયો રોડ.
ઠેકાણે આયા છો.
ઓ ઠેકાણા આયા આપણે તો હવે.
ભૂલી ગયા હતા આપણે નેળિયા ને નેળિયા ત્યાં જતા હતા.
આપણે તો જેવા ગારા પી ગયા હતા.
ઓય.
તારે જોજો, આ રોડ આવી ગયો.
રોડ આવી ગયો, હળો તારો મેળ આવી ગયો છે, મેળ આવી ગયો છે.
જાજો હો.
આપણે ચારથી વાટમાં તો એમ તો આપણે જતા.
એ જો જો આવો તો આપણે બોલે એટલે રોડ આવી ગયો હતો બીજી.
ઓય. હા, રોડ આવી ગયો.
રોડ આવી ગયો તો.
હવે આપણે આ નાળે થઈ ગયા, ખબર છે?
ઓવે.
અહીંની વળી પાછા આયા.
વળી પાછા આને આ નેડી ફરતું ના જ થાય.
ઓય. આપણે આ નાળેથી વળતા હતા ને.
આપણું વસી વટાત ને.
ઓય, પણ આપણે સીધું જવાનું હતું.
આપણે સીધું હાલતું હે.
ઓય, પણ પેલા જોરે એમ કર્યું હતું.
ચોર્યા કર ને.
ઓય.
ઓય હાલ ને આપણે.
ઓય, ઉભા રહો, ઉભા રહો તો.
અરે.
પેલા બાબા ભૂરે જોતું મેડમ.
એટલે પોલીસ વાળા છે શું? પૂછ્યું હતું એ તો કોણ બાઈક બંધ કરો.
એ અંદર તો બંધ કરતો, પણ લાગે છે મને. પેલા સુરાઈ.
હા.
જેડા વાળા છે, પોલીસ વાળા છે.
પોલીસ વાળા લાગે છે. પાછું વાળા છે બાઈક આપણે.
પણ આપણે ઓમ જવાનું તો પાછા વળી ગયો હતા. હવે તો નેટ ફરીને આવ્યા છે આમથી.
હું ફરીને આ વાત તમારી સાચી, પણ પોલીસ વાળા આપણા પાસે તો સોપડીએ નહીં, બાઇકની સોપડી નહીં આપણા પાસે તો.
અરે બાઈક જ આપણું નહીં, કાગળી ક્યાંથી હોય?
હા હા, તારે એમ કહું છું હું. અને ચોક લઈ જાય તો ઉપાજી થયા પાછી.
તો હવે કોક તો કરવું પડશે કે
કોક કરવું પડશે, તમે કોક કરો. હવે મને તો આ બીક લાગે છે. હા.
આપણે જવું જ પડશે. હળો, ચમ થાય ફરું તાર.
હેડો તમે માતાજીનું નામ લઈને હેડો હેડો તાર.
હા, હળો તાર, જય માતાજી.
ચમ થાય વારું. જય માતાજી.
હળો તાર, ચમ થાય એમ કરું, જવું જ પડશે.
હા, જાજો.
જાજો હળો.
પોલીસ વાળા મહેનતથી માતાજી રાખો.
રાખજો.
ના, હું નહીં રાખું, બદલી ના કરું.
તારે તો પણ હોમાં ગુનામાં આવશો.
એ તો પેલો તમે વાત ચિંતા ના કરો તો હું તો આજ ઉભા બેઠા હું.
જાજો તું વાત.
તું ઓરાક.
હા, રાખો.
કોઈ ચાલે આપણે કોઈ નેહરું ના જોવે તો ઓરાખ.
હા, હો, કોઈ નહીં સાહેબ હોય તો.
હો હા, ઓરાખ તમે.
હો હો
કોઈ આવે તો તમે તારે હા ગેડો આડો કરી દેજો, બરાબર?
હો, બરાબર.
લોકો હાજર ના આપણો.
રાખો કાકા, રાખો રાખો રાખો.
હા. કેમ સાહેબ ઓમ કરો છો?
અરે મારા સાહેબ જોડે હેડો.
સાહેબ,
ચમ?
તમે હાથ ના આલે, તમે બાઈક ઊભું રાખતા નહીં.
સાહેબ કેમ જાવે?
એટલે આ ચાવી ચાલો છો
સાહેબ જાવી જ લાવો.
ચાવી પાસ મળે, હાલ ના મળે.
કેમ? અને આ બાઈક
બાઈક આવું સાઈડમાં કરો,
સાઈડમાં નહીં હેડો, પાછું હાલો, મારો કોઈ કોક લઈ જાય તો.
સાઈડમાં કરો, કોઈ ના લઈ જાય હોય.
ના ના, કોક લઈ જાય, વાત કરો તો.
સાઈડમાં કરતો ભૂરા, સાઈડમાં કરતો
સાઈડમાં કરો એમ.
સાઈડમાં કરો હોય.
ભૂરા, સાઈડમાં.
આ બાજુ.
આટલે રાખું રમતું જ.
એટલે રાખો.
હું તમને કહેતો તો તમે પાછા વાળો, હું તમને નતો કહેતો તમે પાછા વાળો.
રાખો, ગરમ ના થાય. સાહેબ, પણ અમે તો ખેતરમાં જતા.
ઓવે ક્ષેત્રમાં જ્યાં તમે.
હા સાહેબ, જોડે હેડો તમે પેલા હેડો.
ચાલો.
સાહેબ, જવા દો, ગાવ તો બરાબર.
સાહેબ જવા દો, તમારે કોમ છે.
એ સાહેબ જોડે હેડો પેલા.
સાહેબ જવા દો ને.
એ હેડો કે તમે
ઓ કાકા, કાકા ઇધર આવો, ઇધર આવો,
કેમ સાહેબ?
ઇધર આવો.
સાહેબ, સાહેબ, અમે તો ખેતરમાં જતા.
એટલે ચા
ક્ષેત્રમાં જ્યાં સાહેબ.
લાયસન્સ
સાહેબ નહીં લાગે
એમરેટ
એમનું તારું સાહેબ.
એ એમરેટ કહેવાય.
તો તમે થોડુંક આ ફરે
હા, આ એમલેટ
એમરેટ તમે જોયું છે?
આ અમૃત નહીં
અમારે ડોહે આવું એમલેટ હોય.
એમરેટ તમે જોયું છે કજી?
ના શું આવે સાહેબ?
એમને તો કેવું આવે?
સાહેબ અમારે મને હારું અમૃત આવે છે.
એ એમરેટ ના કહેવાય, એમરેટ તમારે લાવવું પડે.
હે એમ
સાહેબ,
આ સાહેબ ચોપડી છે.
બોલો,
આરું છે અમારી જોડે તો.
આ સોપડી છે અને મેમો
આ ચોપડી કાગળિયા. મેમો નહીં સાહેબ.
સાહેબ એમ કે રમતી એમ કે છે કે આપણા મોમો છે એમ કે છે.
હા,
આર્યા હું એમ કે છે આપણા મોમો છે મોમા
મોમો છે એમ? મોમા તો એમ તમે
એ મોમાં નહીં, મોમો ના કહેવાય તમારે.
તારે તારે
એને મેમો કહેવાય.
આ મેમો આવે, મેમો ફાટશે ને તમારે તો તમારું આખું બાઇક છે ને આખું જપ્તે થઈ જાય.
હોય હા એમ
હોય.
સાહેબ, આરું છે જુદું.
સાહેબ હારું
આ લાયસન્સ કહેવાય ને.
હા, લાયસન્સ બરાબર.
હા,
આ લાયસન્સ છે
અને સોપડી ચો છે? સોપડી, સોપડી બતાવો.
ચોપડી
ચોપડી તમે
આરી ચોપડી
ના, સોપડી નહીં, ના તો તમારે કોકનું કાર્ડ છે.
એ નહીં ચોપડી.
એમ સાહેબ અમે તો ખબર નહીં પડતી હો, તો તમે ભૂચકાઈ ગયા.
ડોહાબા, તમારે એમને બાઇક લઈને ના ફરવરાય.
સાહેબ, આરી ચોપડી આરી.
ના સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ એમ હો.
પણ આ તો કોઈક છોકરાનું નોમે છે, આ બાઇક તમારું નહીં.
સાહેબ બાઈક અમારું નહીં એટલે જ વાત છે તારી.
તો બાઇક તમે ક્યાંથી લાયા?
સાહેબ, બાઈક તો
જીગર ઠાકોર.
અમારે કાકાનો છોકરો છે ને યાર.
બાઇક તમારે ચોરેલું?
ના ના સાહેબ સુરેલ નહીં હો
ના સાહેબ, ચોરેલું નહીં
ગોગાઈ, બાઇકને તમે ચાવી લઈ અને બાઇક આપણે
સાહેબ, સુરેલ નહીં બાઈક હો
ચાવી લાવી,
તમે પોલીસ સ્ટેશનમાં પકડી દેજો.
સાહેબ. લાઈ ના ના
ચાવી ત્યાં છે.
બાઇક
સાહેબ ચો સાહેબ, સાહેબ પગે પડું સાહેબ.
સાહેબ.
પગી નહીં, પગી નહીં.
સાહેબ, હવે ચા પાણી ના લઈ
સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
ચા પોણી કશું અમારે અમે નહીં લેતા.
સાહેબ.
લે ટેણિયા
હા,
પૂરે સમજાવો કે
સાહેબ, સાહેબ સાહેબ
આગેવાને લેતા
પૂરે
એ સાહેબ છે, ટેણીઓ નહીં, સાહેબ છે.
એમ ભૂલ થઈ ગયો.
હોય જો
સાહેબ, આ
જીડો મેલ્યું.
ના સાહેબ
ચા પાણી ના લ્યો રા
ના, ચા પોણી ના લેવા અમારે,
સાહેબ
લો કે
અમે નહીં લેતા કોઈને.
સાહેબ મારી વાત તમે વાપરો.
સાહેબ,
અમે ખાસે આખે થયા છો અને તમે આ લઈ લો બાઈક અમારું નહીં, ઘરે બોલছি સાહેબ શું જવાબ આલશે મેં?
હા, પણ હા, વારો તમે હાસું બોલતો,
હા
બે નોટું આલું રાહજો કે
પૈસા અમે નહીં લેતા કાકા. પૈસા તમે મૂકી દો, પૈસા મૂકી દો.
પૂરે પૂરે આ તો નહીં મને એમ.
સાહેબ અમે મારી વાત સાંભળો, ઠેલા હાટું બાઈક લીધું તા તમે.
હા બોલો.
કેમ ઠેલા હતું?
ઠેલા હાટો એમ?
ઉવે સાહેબ
એટલે ઠેલા હાટો તમે એ આમાં સમજણ ના પડી.
ઠેલા હાટું અમારે ઠેલો કોક લઈ ગયું તું કે અરે બાઈક લાયા સારી
હા, એટલે તમે ચોરી કરી.
સાહેબ, ઓમાં કેવું છું ખબર છે?
ચોરી ચોરી તો એની અમારે જો
હા
અમે દાગીના કરાવ્યા જતા,
ઉવે સાહેબ
હા બરાબર,
દાગીના કરીને આવતા હતા, રોડે રોડે હેડતા
હા
હા બરાબર,
પૂરે બે જણા અમે, અને બે સોર આવ્યા ને
અમે બે જણા હતા.
હા
પછી ઠેલો લઈને ઉડી હેડ્યા.
બરાબર,
પછી અમે ચેડે ઉડ્યા ઘણાય, પણ ઠેલો હાથમાં ના પાડી તો
ઉવે
હા
ઉવે
પછી બાઇકમાં પેટ્રોલ થઈ ગયું હોય તો બંધ થઈ ગયું હોય.
થઈ રહ્યું તું
પછી જ્યારે બાઇક મેલીને જતા રહ્યા ઠેલો લઈને.
એટલે બાઇક તમે પછી લીધું.
પણ અમે બાઇક લાવ્યું, નીરા ઠેલો અમારો
લાવ્યો અમે સાહેબ.
પણ
લઈ ગયા.
સાહેબ અમારે
તમારા ઠેલાને તમે પોલીસ સ્ટેશનમાં ચો લખાય ખરો તમે?
સાહેબ વખત ખરી અમારી વાત, અમે ચારના ફરસ અમારા મો દાગીના
સાહેબ,
પણ દાગીના વાત સાચી તમારી, પણ તમારે નોમ તમારું લખાવવું તો પડે કે પોલીસ સ્ટેશનમાં જઈને?
ઠેલા. હા. ના સાહેબ, લખાય નહીં, પણ શું ખબર, આમ મળી જાય એટલે કીધું, મને મળી જાય ને એટલે અમારે શું કાં જોણ કરવી પડે.
હમ. એટલે હોભળો, તમારી ચોરી હોમેલે નહીં કરી અને તમે એ ભાઈની ચોરી કરી,
હોય. એ ભાઈને કરી અમે ચોરી.
સાહેબ, અમે ચોરી નથી.
એટલે તમારા મૂળ તમે મૂળ તમે ચોર તો કેવો
ચોરી
સાહેબ, ચોરી અમે
કે
ના સાહેબ, ચોરી અમે નહીં કરી.
નથી કરી, એ તો મિલીને ઉડી ગયા હતા.
આ બાઇક મેલીને જા એટલે અમે બાઇક લાયા ઉપર, અમે શું કરે?
પણ મૂળ તમે ગુનામ તો આયા કે?
હું નામ તો સાહેબ
ગુનામાં એ વાત સાચી સાહેબ.
હા તાર એટલે હોભળો,
હવે આવી જાય.
હા,
તમે 10,000 રૂપિયા તમે ભરી દાદો અને આ બાઇક લઈ જાજો, બરાબર?
હા, એ સાહેબ, શું કામ કરો છો? બાઈક તમારું નહીં સાહેબ.
એ બરાબર છે.
સાહેબ
તમે જો
પણ સાહેબ મારી વાત તો સાંભળો તમે.
શું સાહેબ, શું હેરાન કરો સાહેબ?
હેરાન નહીં, અમારે
વાત થોડા હોય.
સાહેબ, મારી વાત સાંભળો તમે.
જે કાયદો થતો હોય તમારે કરવો પડે ને.
ના ના સાહેબ, વાત તો સાંભળો તમે.
સાહેબ, અમારે હવે ઠેલો ગયો ને હવે તમે બાઇક આલો તો અમે થાવા દઈએ.
હા બોલો. પણ તમે મૂળ ગુનામ તો ખરા કે?
હા, હોય તો સાહેબ, અને અમે હોમાં 10,000 રૂપિયા સાહેબ છે ના ફરકો.
તો સાહેબ અમારે
તો એમ નહીં, તમે ચોરી તો ચોરીનો ભાગ તો તમારે શોખ ના શોખ?
હા સાહેબ, અમે ચોરી નહીં કરી.
હા,
ઈરા બાઈક મિલીને ઉડી ગયા હતા, અમારે ઠેલો લઈને ઉડ્યા પછી બાઈક.
પણ એ શોખ ગમે નહીં કર્યું, પણ તમારે તમે મૂળ ચોરી તો તમે આયા કે ના આયા?
હા હા
લ્યો તમારું લાયસન્સ અને તમે વધી ચાલો, અને આ બાઇક તમારું તમે 10,000 રૂપિયા ભરી અને બાઇક છોડી દાદો, બરાબર?
હા હા
એમ સાહેબ, બાઈક લઈ જાજો
સાહેબ, જવા જો કે
ના ના, તમે હવે ચાલો.
સાહેબ. સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ. સાહેબ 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 લાજો.
ભૂલ નહીં, એ તો તમે તમારો કાયદો આ છે જ.
સાહેબ, તો અમારે ઠેલો લઈ આવવો પડશે હો.
થેલો તમે તો પોલીસ સ્ટેશનમાં આવીને લખાઈ જાજો, પછી તમારો થેલો અમે એમ તો શોધખોળ કરશે.
ઓય હેડો રમતું રમતી વાત કોઈ હું તમને નતો કહેતો પાછા વળો, તમે મોન્યું જ ના.
હા, પણ મને શી ખબર કે આ રોડથી.
તારા પડ્યા તા કે તાર
તો હવે શું કરશે આપણે? હવે તો વળી વળી હેડતા હેડ હેલ્યો.
હવે હેડ તો હેડવું પડશે આપણે તારે.
હા, ચાવી છે માં?
હા, સાહેબ નહીં, શું કરશે કહો સાહેબ?
સાહેબ ચાવી લઈ ગયા છે.
ચાવી લઈ ગયા, શું કરશે આપણે?
પણ દોરી પકડ, દોરા જ દોરી ઠંડુ ઠેલો.
ઓ કાકા, કાકા નીકળો નહીં છે.
લો લો, આ તો સાહેબ આ ઠેલું જ હતો, ઠેલા
એ તો આ ઠેલી અમારે, એ તો અમે ઠેલી લઈ જાય.
ઠેલી ઠેલી સાહેબ લઈ આવજો.
લો પકડો હડો.
થેલી લઈને જાઓ, નીકળો ચલો.
લે આવજો તારો સાહેબ.
આવજો.
સાહેબ લઈ જાજો કે
આમ બાઇકને કોઈ થાય ના.
ના ના,
ના ના, તમે પૈસા ભરી દાજો, પછી લઈ જાજો.
સાહેબ મોની વાર નહીં લાગતા પૂરે.
મોની વાની સાહેબ, હળો
હવે શું કરશે?
પૈસા ભરી લઈ જાજો.
હળો તાર પાછા
હડો તાર, હવે શું કરે? હડો તાર પૂરે, હવે આપણી આ વાટ આવી ગઈ છે.
તુજી લે હળો તારે. પેલો બાઇક વાળા થોડો છો ને તો એના તો ભૂક્કા કાઢી નાખો તું, મારી મારી તળે તોડી નાખો તું.
હડો ભાઈ, મારી મારીને તોડી નાખવો છે. તું ભેગો થઈ ગયો છે, આપણી દિક્કત જચવાના છે.
હવે
હવે
આપણે તો બાઇક લીધું પોલીસ વાળાની, ઠેલો જો આપણે તો જો એમ આવી જાય ને એમ તો એને ખબર હતી આજ.
બાઈકે જો થેલો ગયો. હવે પેલા જોડે કહેવું પડશે કે હવે વિવાન હમણાં મોડી વાળવું પડશે.
હવે હાલ મોડી વાળો આપણે તો ચેટલું હુર ચડી વિવાહ કરવાનું.
અમારે તો દાગીના સોરાઈ ગયા એવું હોય.
આ બધું શીખર તોથી આ પેલા મૂર્ખા તોથી આ શીખર આવા આમાં તો વિવાહનું બાજુ બાજુ બધું પેલું કઈ નાખ્યું ને, બધું બગાડ્યું.
પેલા ચોર મારા બેટા શીખર ચોયથી આયા ને તારે બધું બગાડ્યું.
જી, હવે થેલો ઉછળી આલું, ઉછળી આલ્યો હો થેલો.
હા, ચલો હેડો તાર.
રોડો. હવે મન તો રમસનજી ફૂલ ઉગા તાપ થઈ ગયો, ઉડી ઉડી તમે તો કેવો કર્યું છે.
બેહો ને તારે, તમે ઊંઘો ને હું બેહું.
હા,
હવ, તમે ઊંઘો બરાબર.
એવું પણ આવામ તો કેવું છે?
હવ. તારે તો બીજે હોય તો જોઈએ.
લો તાર હડો હુઈ દે.
ઊંઘો બરાબર હેડો. હું તમારે સ્વચ્છ કરીને બેહું હોય.
હડો. હા, રોડો. હું બેઠો બેઠો ઊંઘી જોડો.
અલ્યા અલ્યા, ઊંઘો ઊંઘવા જો તમે.
રમશનજી, રમશનજી, પૂજા રાખશું.
લે, લે ઊંઘવા જો કે લે.
તારી.
રમશનજી, મને તો સપનું આવ્યું છે આજે.
સપનામાં શું આવ્યું તું?
સપનામાં આપણે હોનું આવ્યું કોકના ક્ષેત્રમાં પેલી સાઈડ કશું.
કશું ના હોય, બધી વાતો.
હા, શું કહું છું?
કોઈ ના હોય, ઊંઘવા જજો.
કમ્પ્લીટ સપનું આવ્યું, હોનું હતું ને મૂલ. આપણે બે લેવા ગયા હતા સપનામાં.
એવું હતું એમ?
હા, આપણે બે લેવા ગયા હતા.
હેલો, તાર ચમણા દાવાનું છે?
નેસણી હતી, શું હતું કે એક પેશી હતી અને એક ઠૂંઠો હતો.
હેડો.
નેસણી હડો તા હડો.